હેલો મિત્રો, કેમ છો? મોજમાં? બસ મોજમાં રહેવું વાલા, મોજમાં. અને આવતીકાલે છે ભીમ અગિયારસ. તો ભીમ અગિયારસ છે અને વાવણી થાય એવું લાગે તમને અગિયારસમાં? અમારે તો જો અહીં તડક્યો છે હો. જો તડક્યા જેવું વાતાવરણ છે, એટલે હું કહું હાલો ગાઢ બેહાર દેવી વાડીમાં. બે હતા જ તે, પણ કોઈ વાવણીની વાર લાગશે કહું, બરોબર ને? હું કહું હાલો તો ખાગા નાખીને ઝાળ બંધાવી દેવી. ને જો લોખંડના ખાગા છે અને હથોડેથી ધરબી દેવાના હોય. ખાગા હથોડેથી ધરબી દેવાના હોય, કેમ કે હેઠે અણી આવે છે. અને જો આ રીતના ખાગા આવે, આ રીતના. અને આને ઘણથી ધરબવાના હોય આ રીતે. અણી હોય કે નહીં? એ હા, લ્યો, જો કેમ ધરબાઈ ગયા. ઓલા ખાડા આ કોશે કોશે ખાડા ગાળવા અને એ પાછા ધરબવા. હા, ડાયરેક્ટ હું કહું હાલો, એક ભાઈને ઓલે હતા ને, મને કે લઈ જાય કે એ જો લાવીને મને ધરબી દઉં કહું. લાય ત્યારે અને બટકો નોખો થઈ ગયું. ભારે કરી અને હાંચવીને રાખું. જો આ નમૂનો કોકના માગ્યા છે તે બે વાત આવી ત્યારે જો હે ને. હાલો કમ્પ્લીટ. લ્યો, આ ભાંગી ગયું છે અને હાંચવીને રાખવું. જો આ નમૂનો કહેવાય. બોલો, આમ ખાગા નાખ્યા, ભાંગી ગયું ત્યાં સુધી ધરબા. લ્યો.
મારવું.
ઝાળ હેઠી થઈ પણ હાલશે.
આમ ગાઢ કહેવાય કે.